ઈયો બનાયેલો અ કોક ની લે તમે કૈક બોલેલા ને અ કુળદેવી છે કઈ કુળદેવી કઈ કુળદેવી અ આજ whatsapp number હે ને તમારો હ એક મિનિટ ને હું તમને એ post મોકલું તમન એક મિનિટ પછી પાછો ફોન ઉપાડે નહિ એટલે કવ કોણ હું ઉપાડતો નથી કોઈ ના phone તમારો ઉપાડ લીધો એટલે હા તો તમે તમે કઈ એવું બોલેલા કેવું ક કુળદેવી કોતરીયો એવું કઈ

હા ના ખેડા નહી અમદાવાદ દસકોઈ તાલુકો જિલ્લો અમદાવાદ બારેજા ગામ બારીયા ગામ હમ તાલુકો કયો કીધો આપડે અમદાવાદ ઓકે કિશનભાઈ તમારે તમારે છે નો પ્રોબ્લેમ છે વાત કરણ બીજો જવા દેને હાલો હા જો એટલે આમાં થઈ કે હું એક રીલ જોતો તો એની અંદર તમાર એટલે એની અંદર એક વિડિયો આવ્યો તો એ ભાઈ એવું બોલા કે કોડ દેવીન પૂંજી એના કરતાં કોટરે પૂંજી સારી તો સવારે ઉઠાડે તો એ જે કોમેન્ટ ની અંદર તમારો નંબર લખેલો

બાપુ હાલો ઓ તમાર કેટલી પેઢી થાય હે કેટલી પેઢી થાય તમાર બઈરી હાલો હું દયો એટલે કદાચ તમારી 200 વર્ષ પેઢી થાય ને હાલો 200 વર્ષ નું જવા દયો હું આટડની જ વાત કરું છું મારી વાત પણ હાલો હા 200 વર્ષની તમારી પેઢી થાય 200 વર્ષની વાત નહીં આટડની વાત કરો 200 વર્ષની અમાર કોઈ પેડી કે કોઈ આટડ નહી ઈવડે કોણ છે મારો બાપ જાણે અરે તો તમારે વડવાએ પૂજેલું હશે ને કોઈ તો હા ના વડવા બધા બુદ્ધિ વગેરે ના હતા ઈ ઠીકો કોરા કાતો દર ઇનામ કાય બાર નતો

તમારે ખુકાર મેલડી ને કહી દો મારી જીભાન બંધ થઈ જાય મને મૂંગો બેરો કરી દે અને એવું કઈક કરાવો મારી થઈ જાય હું તો સુરદાસ થઈ જાવ

<laughs> आ, यी मेल मेल तो करो, लिया, खुकार ुखारेडिङ हत्या फरै मेरका